આપનું શું નામ છે અને કઈ જગ્યા ઉપર શ્રીજીની સ્થાપના કરવામાં આવશે?
મારું નામ પરેશ છે અને આ PCR TVS એક ટીવીએસનો શોરૂમ છે, જે સોમા તળાવ ખાતે આવ્યો છે. ત્યાં આગળ મને આ શોરૂમ ખોલીને 3 મહિના થયા છે. સાથે શોરૂમ ખુલતાની વારમાં જ બાપ્પાનું આગમન થયું છે. તો આ મારું પહેલું વર્ષ છે જેમાં ગણપતિની સ્થાપના અમે લોકોએ સોમા તળાવ ખાતે PCR ટીવીએસના શોરૂમમાં કરેલ છે.
આજે ગણેશજીનું વિસર્જન છે, શું કહેશો?
સર, આજે 5 દિવસ થઈ ગયા છે. પાંચમા દિવસે અમારા ગણેશજીનું વિસર્જન તો ખૂબ દુઃખ થાય છે, બટ અમે એમને ખૂબ ભાવપૂર્વક એમનું વિસર્જન કરવા જઈશું.
જે મૂર્તિ ઇકો ફ્રેન્ડલી બનાવવામાં આવી છે?
જી સર, એકચ્યુઅલી એવું છે કે સરકારની ગાઈડલાઈન મુજબ આપણે ઇકો ફ્રેન્ડલી મૂર્તિની સ્થાપના અમે કરી છે. નાનકડી માટીની મૂર્તિ છે, કારણ કે પીઓપીની મૂર્તિઓ મોટી બેસાડીને જે તળાવોમાં વિસર્જન કરવામાં આવે છે અને જેના લીધે ત્યાંના પશુ જે જીવો છે, પાણીના જીવો છે, એમને નુકસાન પહોંચાડે અને એનાથી દૂર રહેવા માટે અમે ઇકો ફ્રેન્ડલી મૂર્તિ બેસાડીને સ્થાપના કરીને એનું વિસર્જન પાણીમાં કરવાના છે. અને ખાસ કરીને અમે મૂર્તિનું જે માટી આવે છે એ માટીનું અમારા સ્ટાફ જે છે, PCR ટીવીએસનો જેટલો પણ સ્ટાફ છે, એ સ્ટાફને એની માટી, જે પવિત્ર માટી છે, એમને આપીશું અને જે પોતપોતાના ઘરે તુલસીના ક્યારામાં એનું અંદર મૂકશે કે જેના લીધે પવિત્ર માટી એક પવિત્ર જગ્યાએ જાય અને તુલસીનો ઉછેર થાય, તો જેનો કોઈ આડીઅવળી જગ્યાએ બગાડ ન થાય એનું પણ ખાસ કરીને ધ્યાન આપવામાં આવ્યું છે.